બોટાદ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદથી સ્થિતિ વિકટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા કલેક્ટર્સ સાથે વિડીયો કોન્ફરન્સિંગથી વાતચીત કરી સ્થિતિનો મેળવ્યો તાગ. એનડીઆરએફની બાર ટીમો બાર જિલ્લામાં ડિપ્લોય કરાઈ. તંત્રને તાત્કાલિક જરૂરી પગલાં લેવા કરી તાકીદ. બોટાદમાં મુશળધાર વરસાદથી નાગરિકોને હાલાકી, તો ભાવનગરમાં અવિરત વરસાદને પગલે અમદાવાદ વલભીપુર હાઈવે પાણીમાં ગરકાવ. આવતીકાલે બોટાદ અને ભાવનગર જિલ્લાની તમામ શાળાઓ બંધ. સુરેન્દ્રનગરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. ચુડા તાલુકાનો વાંસલ ડેમ ઓવરફ્લો થતા ગોખરવડા ગામ બન્યું સંપર્ક વિહોણું, તો થાનગઢ વગડિયા રોડ ધોવાઈ જતા નાગરિકોને વૈકલ્પિક રસ્તો અપનાવવા તંત્રનો અનુરોધ. સાબરકાંઠા, પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં મેઘમહેર. અસહ્ય ઉકળાટ બાદ વરસાદી માહોલથી નાગરિકોને ગરમીથી રાહત. તો દ્વારકાના ભડકેશ્વર નજીકના દરિયાકાંઠે મોજા દસ ફૂટ ઊંચે ઉછળતા સહેલાણીઓએ પ્રકૃતિનો લુત્ફ ઉઠાવ્યો. રાજ્યના સિઝનના પહેલા વરસાદમાં જ જળાશયોમાં પાણીની સારી આવક. સરદાર સરોવર ડેમ એકાવન ટકા ભરાયો. ભાવનગરના શેત્રુંજય અને બોટાદના સુખભાદર સહિત છ જળાશયો છલકાયા, સાત હાઈ એલર્ટ પર. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા એકસો સડસઠ લોકોના ડીએનએ સેમ્પલ થયા મેચ. એકસો તેત્રીસ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. ડીએનએ મેચિંગ સેમ્પલિંગની કામગીરી પૂર્ણતાના આરે. ઉચ્ચ અધિકારીઓ મૃતકોના પરિવારજનોના સતત સંપર્કમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેનેડાના કનાસ્કિસમાં જી સેવન શિખર સંમેલનમાં લેશે ભાગ. પ્રધાનમંત્રીએ કહ્યું, વૈશ્વિક મુદ્દાઓ સહિત ગ્લોબલ સાઉથની પ્રાથમિકતા પર અપાશે ભાર. દ્વિપક્ષીય બેઠકોના કાર્યક્રમનું પણ આયોજન. ઇરાન ઇઝરાયલ વચ્ચે પાંચમા દિવસે સંઘર્ષ યથાવત. આઈડીએફે ઈરાનના નવા ચીફ ઓફ સ્ટાફ અલી સદમાનીને માર્યા હોવાનો કર્યો દાવો, તો ઈરાને ઇઝરાયલના સૈન્ય સેન્ટર અને મોસાદના સંચાલન કેન્દ્ર પર હુમલાનો કર્યો દાવો. જી સેવન શિખર સંમેલનને અધવચ્ચે છોડી અમેરિકા પાછા ફર્યા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. કહ્યું, ઈરાનની પાસે પરમાણુ હથિયાર છોડવા સિવાય કોઈ વિકલ્પ નહીં. તહેરાનમાંથી ભારતીય વિદ્યાર્થી અને નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ. મહિલા વનડે રેન્કિંગમાં ફરી એકવાર ભારતીય બેટ્સમેન સ્મૃતિ મંધાના ટોપ પર. સાતસો સત્યાવીસ પોઈન્ટ સાથે આઈસીસી રેન્કિંગમાં છ વર્ષ બાદ ફરી મેળવ્યું ટોચનું સ્થાન.